રામ રામ દાયરાને. તો આજે આપણે આવી ગયા હે વાડીયા અને વાડીયા હાલે છે બોરિંગ. તો હું ને કરણ બે ઉતરી ગયા હે વાઈમાં. તો આ આપણા ગોપાલભાઈનું હે બોરિંગ. છક નિયાર જેવા થયા છે અને હજી ચાલુ છે. તમારે કોઈને બોરિંગ અકાવવું હોય તો ગોપાલભાઈનો નંબર હેઠે લખ્યા છે. ગોપાલભાઈના નંબર. 1 ફૂટનો ભાવ છે 45 રૂપિયા. કોઈ પણ જાતની વસ્તુ દેવાની નથી. હજી એકય નિયારમાં પાણી નથી આવ્યું, એકમાં થોડું થોડું રીજ આવી છે. ઉપર તો બધા હાકી લીધું, આજ થોડાક હેઠા આવ્યા છે વાઈમાં. હવે હેઠે જોવાનું હોય કેટલું પાણી આવે કે ના આવે. તો વિડીયાને લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગોપાલભાઈના નંબર હેઠે લખ્યા છે, તમારે કોઈને હકવવું હોય તો સંપર્ક કરજો. 45 રૂપિયાનો ફૂટ. કોઈ પણ ચીજ વસ્તુ દેવાની નથી. દૂધ ને છાશ હોય તો દેવાનું, નકર નહીં દેવાનું.